ખમ્મા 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 પીરને જાજી ખમ્મા મારા હિંદવા પીરને જાજી ખમ્મા મારા રણુજાના રાયને જાજી ખમ્મા મારા હિંદવા પીરને જાજી ખમ્મા.
એ ખમ્મા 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 પીરને જાજી ખમ્મા મારા હિંદવા પીરને જાજી ખમ્મા મારા રણુજાના રાયને જાજી ખમ્મા મારા હિંદવા પીરને જાજી ખમ્મા.
હે ખમ્મા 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 પીરને જાજી ખમ્મા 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 પીરને જાજી ખમ્મા મારા હિંદવા પીરને જાજી ખમ્મા મારા રણુજાના રાયને જાજી ખમ્મા મારા લીમડા વાળા પીરને જાજી ખમ્મા. જય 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 લીમડા વાળા, જય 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 લીમડા વાળા, જય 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 લીમડા વાળા. હે પેલો પેલો પરચો પિતા અજમલ રાયને આપ્યો, પેલો પેલો પરચો પિતા અજમલ રાયને આપ્યો અને કુમ કુમ પગલી પાડી દી. આવા રણુજાના રાયને જાજી ખમ્મા મારા હિંદવા પીરને જાજી ખમ્મા. જય બાર બીજના ધણી, જય બાર બીજના ધણી, જય બાર બીજના.
જય લીમડા વાળા પીર, જય લીમડા વાળા પીર, જય લીમડા વાળા પીર.
એવા ધન ધન હિંદવા પીર લજિયા રાખજો, એવા ધન ધન હિંદવા પીર લજિયા રાખજો.
એવા ધન ધન હિંદવા પીર લજિયા રાખજો.
હે લજિયા રાખી તમે મીરાતે બાઈની, લજિયા રાખી તમે મીરાતે બાઈની, ઝેર કટોરાની માય લજિયા રાખજો.
એવા ધન ધન હિંદવા પીર લજિયા રાખજો.
એવા ધન ધન હિંદવા પીર લજિયા રાખજો. જય હિન્દ લીમડાવાળા પીર, જય હિન્દ લીમડાવાળા પીર, જય હિન્દ લીમડાવાળા પીર.
જય હો, જય હો, જય હો. હમ હમ હમ.
એ હા, હેલો મારો, હેલો મારો, હેલો મારો, એ હેલો મારો હાંભળો ને રણો જાનારા, એ હેલો મારો હાંભળો ને રણો જાનારા, હુકમ કરો તો પીર જાતરાઈ થાય. મારો હેલો, મારો હેલો હાંભળો રણો જાનારા, એ મારો હેલો હાંભળો રણો જાનારા, રણો જાનારા. એ હા, વાણીઓ ને વાણીયલ જાત્રાએ જા, વાણીઓ ને વાણીયલ જાત્રાએ જાય, માલો દેખીને સોર વાહે વાહે જાય. મારો હેલો, મારો હેલો હાંભળો રણો જાનારાય, એ મારો હેલો હાંભળો રણો જાનારાય, જાનારાય.
પણ લીમડાવાળા પીર એમને યાદ કરવાનું એવી ખાસ વિનંતી કે અહીંયા જે કંઈ પણ ઘોળ થશે અહીંયા મંદિરમાં જ રહેવાની છે, માટે દિલથી ને પ્રેમથી વરસી જાજો, કારણ કે દેવા જેવું ટાણું છે ને દેવાનું ઠેકાણું પણ છે. અને કહેવાય છે, કહેવત છે કે 10 રૂપિયા જો ધર્મના કાર્યમાં વાપર્યા હોય તો હિન્દવા પીર 100 ગણા કરીને પાછા આપે અને કોઈનો ભાર ન રાખે મોરારી આપે વ્યાજ સહિત ગિરધારી. એવો મારો રામા પીર ત્યારે કેવો, એ રામા પીરજી ના પીરજી ના પીરજી ના, એ રામા પીરજી ના પીરજી ના પીરજી ના, એ રામા પીરજી ના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં હવનું હારું થાય.
રામા પીરજીના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં હવનું હારું થાય.
એ મારા લીમડા વાળા પીરના પીરજી ના પગલા, પીરજી ના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં હવનું હારું થાય.
મારા લીમડા વાળા પીરના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં હવનું હારું થાય.
મારા પીરજીની કોઈ દી વાત ના થાય, બંધ કિસ્મતના તાળા ઉઘડી જાય. મારા પીરજીની કોઈ દી વાત ના થાય, બંધ કિસ્મતના તાળા ઉઘડી જાય. એ મંદિરે બાપાના દીવડા થાય, જીવનમાં યજવાડા થાય.
હે લીંબડે પીરના દીવા થાય, જીવન માય જવાળા થાય.
રામા પીરજીના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં હવનું હારું થાય.
રામા પીરજીના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં હવનું હારું થાય.
મારા લીમડા વાળા પીરનો મહિમા મોટો, આવો જગમાં જડે નહીં ક્યાંય રે જોટો. મારા લીમડા વાળા પીરનો મહિમા મોટો, આવો જગમાં જડે નહીં ક્યાંય રે જોટો. મારા પીરજીના પીરજીના પીરજીના, મારા પીરજીના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં હવનું હારું થાય. એક 200 રૂપિયા રામ ભરોસે આવે છે લીમડાવાળા પીરને સાનિધ્યમાં. ત્યારે.
સ્વયંસેવક મિત્રોને ફરીને એકવાર વિનંતી કે જે રસ્તાની વચ્ચે નાંદો પડી છે હજી હટી નથી, ત્યાં પાણી ઢોળાય છે અને પાણી ઢોળાય એટલે રસ્તાની અંદર ગારો થાય છે. તો સ્વયંસેવક મિત્રોને ફરીને આગ્રહભરી વિનંતી કે નાંદોનો થોડીક સાઈડની અંદર લઈ લે. બીજું, આજે અહીંયા નવ દંપતી પ્રભુતાની અંદર પગલાં પાડે છે. પરમાત્મા એમના દાંપત્ય જીવનને સુખી રાખે, એમના હર મનોરથ લીમડાવાળા રામાપીર અને ભગવાન પૂરા કરે. આજ આપણા આંગણે એક અનેરો અવસર છે કે અહીંયા ટુવા ગામના ટીંબાના બન્યા પછી પહેલીવાર આવડો મોટો જબરજસ્ત પ્રસંગ છે અને એ અહીંયા બાજુની અંદર દાદા બિરાજમાન છે, શક્તિમાં બિરાજમાન છે, મા ભવાની બિરાજમાન છે. એવા અનેક અનોખી પવિત્ર જગ્યા ઉપર આ બહેનો જે અહીંથી સાસરવાટ જવાની છે. કવિ બોટાદકરે કીધું છે, દીકરી વ્યોમની વાદળી દેવલોકની દેવી, બેઠી ને બેઠી ઉડી જાતી વન પંખણી જેવી. અહીંથી અમારી બહેનો સાસરવાટ જાય છે. પરમાત્માને ફરીને એકવાર વિનંતી કે એમના દાંપત્ય જીવનને હરુભરું રાખે અને પૂરું જીવન એમને યાદ રહે કે અમે રામાપીર, લીમડાવાળા રામાપીરના સાનિધ્યની અંદર દાંપત્ય જીવનની અંદર જોડાણા હતા. એના જીવનમાં ક્યારે દુઃખની છાયા ન પડે એવું અમે ભગવાન પાસે અને ઈશ્વર પાસે પ્રાર્થના કરીએ છીએ. માતા બહેનો અહીંયા જે પધાર્યા છો તેઓ શાંતિથી આજના પ્રસંગને.
જય મસાણી મેલડી ગ્રુપ.
અહીંયા એક આપણી જે બહેનોને દાન રૂપે ચૂડા મસાણી મેલડી માતા મંદિર તરફથી થાનગઢ, આ મસાણી મેલડી ગ્રુપ થાનગઢ તરફથી આ અહીંયા શું છે એની અંદર જે હા બહેનોની શોભા છે જુડા એ અહીંયા આપવામાં આવે છે તમામ બહેનોને. તાળીઓ તાળીઓ તો પાડો, આવડું મોટું દાન આપે છે.